આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ભાઈની ઘરે આવી ગઈ છું હું. ગાર્લિક બ્રેડ બનાવવાની છે એટલે તો ગાર્લિક બ્રેડની રેસીપી આજ તમને ફૂલ બતાવું. અહીંયા ભાભી ગ્રીન ચટણી અને લાપસી બનાવે છે. આજ ભાભીએ લીધો છે નવો ચૂલો, એટલે નવો ચૂલો લીધો છે એટલે લાપસી પહેલા બનાવી, પછી હવે ગ્રીન ચટણી બનાવે છે.
આ ગ્રીન ચટણી છે ને, આપણે રેડીમેડ પીઝા ખાવા જાય ને ત્યાં મળે આવી ચટણી. આમાં હોય કેપ્સિકમ, લસણ, મરચી અને આદું. એને બ્લેન્ડરમાં જ ક્રશ કરી નાખવાનું, બહુ એકદમ ઝીણું ક્રશ નહીં કરવાનું. પછી તેલ ગરમ કરીને એમાં એને પાણી બળી જાય ને ત્યાં સુધી સાતળવાનું. પછી એની ઉપર ઓરેગાનો, ચીલી ફ્લેક્સ અને ઓલિવ ઓઇલ એ બધું નાખવાનું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું.
ચટણીનો ટેસ્ટ બહુ મસ્ત આવે છે.
આ ચટણી ખાવામાં બહુ જ સ્વાદિષ્ટ લાગે છે. જો આ ચટણીમાં હવે તેલ છૂટું પડી ગયું છે. હવે એમાં નાખી દઈશું આપણે થોડોક પીઝા મિક્સ, ઓરેગાનો અને ઓલિવ ઓઇલ. હવે આપણે ગાર્લિક બ્રેડ બનાવવાનું સ્ટાર્ટ કરી દઈએ છીએ. આ છે ગાર્લિકવાળું બટર, કેપ્સિકમ, મકાઈ, oregano, chilli flakes, pizza seasoning કે ગાર્લિક સિઝનિંગ કહેવાય, ચીઝ અને મોઝરેલા ચીઝ અને ગાર્લિકવાળી ગાર્લિક બ્રેડ.
તો હવે ગાર્લિક બ્રેડ બનાવવાનું ચાલુ કરી દઈએ અમે બે થઈને, દેરાણી જેઠાણી. Good afternoon. આજે બપોર થઈ ગયા છે, સવા અમે ભાઈની ઘરે જ આજે જમવાનું છે. હું ને ભાભી બે રોટલી બનાવવા માંડ્યા છે.
પાંચ વાગી ગયા છે. રોજના ટાઈમે બે ભાઈ બેન ફ્રી થઈ ગયા છે. ચેસ્ટોને આજે ડ્રોઈંગ કરાવ્યું સ્કૂલમાં. કોણે દોર્યું? મેં મેં દોરી દીધું કે જાતે દોર્યું?
જાતે.
જાતે. બધાએ જાતે જ દોરવાનું હતું આજે. હમ મશરૂમ.
હમ.
રોજની ગોળે આજે પણ નાસ્તો કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો આજે મેં નાસ્તામાં બનાવી છે વઘારેલી રોટલી. વઘારેલી રોટલી તૈયાર થઈ ગઈ છે. મસ્ત કડકડી વઘારેલી રોટલી બનાવી છે. છોકરાઓને આવું કડકડિયું હોય તો મજા આવે. કા આવી કોને રોટલી કડકડી વધુ ભાવે?
હા. મને મને.
હા, તમે પણ જણાવશો કોને કોને રોટલી વઘારેલી વધુ ભાવે છે. નાસ્તો કરીને અમે હવે ફ્રી થઈ ગયા, નાસ્તો કરી લીધો. હવે મારે એક વાઘાનું કટિંગ કરવાનું હતું, તો હવે કટિંગ કરવા બેસી ગઈ છું હું. એક વાઘાનું કટિંગ કરી હવે આપણું બધું કટિંગ થઈ ગયું છે. તો હવે અહીંથી બધું ચોખ્ખું કરીને અને પછી થોડીક વાર આ વાઘો બનાવવા માંડું. પછી સાંજની રસોઈ બનાવી નાખશું. રસોઈમાં મેં આજે વઘારેલી ખીચડી બનાવી છે. અહીંયા વઘારેલી ખીચડી બની રહી છે. અહીંયા બાજુમાં દૂધ ગરમ થાય છે. તો હવે આપણી ખીચડી ઉકળે એટલે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દઈએ. ખીચડી બને ત્યાં હું થોડું કામ, તો હું મારા વિડીયોને અહીંયા જ એન્ડ કરીશ. જો તમને મારો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.